ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મસ્ત મજાની સવાર થઈ ગઈ ને આજે આ વખતે સવાર સવારમાં વહેલા ઊભા થઈ ગયા. આંબામાં દવા મારવી હતી ને એટલે ને પંપ ચાલુ કરવો પડશે ને, કેટલા ટાઈમથી ચાલુ નહોતો કર્યો, તો એમને એમ પડ્યો છે, તો આપણે ચાલુ કરીએ, ખ્યાલ આવે એમ છે મિત્રો. અહીંયા તો સામે મકાન છે ને ત્યાં આવીને આજે બ્લોગ ચાલુ કર્યો છે. માહીને અહીંયા સૂતી હતી ને તો એને ઉઠાડવા માટે મેં આવ્યો હતો, તો એ ઉઠીને ગયો ને ખાટલા એમને એમ પડ્યા છે. ચોપડાના મારા હાડી આવેલી છે તો એના ચોપડા વાંચવા હાટુ અહીંયા મૂકેલા છે. બધું હકેલીને ગયો, બધું ભેગું કર્યું, હકેલીને પછી ગયો. ને હવે આપણે જઈએ બહાર.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર. તો મારા અશ્વિન કામે વર્ગિયા છે દવા મારવા.
હા મિત્રો, પગભરા તો કરી દીધો છે. આંબામાં દવા મારી, આંબામાં જોવો ને મોર કેવો આવવા માંડ્યો છે,
આંબામાં દવા મારે છે. આમ છે આ બાજુ જો
આખો આંબો ફાટવા માંડ્યો છે. દવા જોઈએ હવે
મોર આવી ગયો છે દોસ્તો. તો આ 12મા મહિનામાં તો મોર આવી ગયો છે, તો દવા મારવી જોઈએ એટલે દવા મારે છે. ને આ વાદળા થાય બહુ, વાતાવરણ આમ થોડું ઘણું બદલાઈ ગયું છે એટલે દવા મારવી પડે, નહીં તો બગડે એમ છે ને, એટલે મારવી પડશે.
તો પછી છે ને ઈયળો નાની નાની હોય એટલે મારવું પડે.
ગેળો બહુ પડી જાય ને પછી મોર ઓલો મોર આંબાનો રહ્યો ને એ હાવ ઓલો સુકાઈ જાય એટલે કંઈ કેરી બેહે નહીં. એના હાટું થોડી ઘણી 2-3 વાર દવા મારવી પડે તો બેસી જાય એમ, હે ને. નાની નાની કેરી. એ મોર તો બહુ ફૂટવા માંડ્યો છે.
હજી બરોબર મોર ફૂટી જાય ને પછી બે
હજી એટલો બધો ફૂટ્યો નથી, પણ આમ તો ફૂટવાની ચાલુ થઈ ગયું છે.
ફૂટે છે, તૈયાર ચાલુ જ થઈ ગયું છે એવું છે મિત્રો.
એટલે દવા મારી દઈ, શેઠનો ઓર્ડર આવી ગયો છે એટલે દવા મારવું પડશે, એટલે મારી દઈ. આજે કાલ મારશે, આજ મારશે, એટલે 2 દીમાં પૂરું થાય. અને એવું છે દોસ્તો. તો આપણે કંઈક બીજું આપણે વાડીમાં કામ કરવાનું છે તો આપણે વાડીમાં કામ કરવા જાઉં ને એ દવા મારીશું.
તો મિત્રો, બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે જમવા બેસી ગયા છે. જમવામાં બનાવ્યું છે મગનું શાક, રોટલી, લીલું મરચું. હા જો મગનું શાક છે, આમાં ટમેટા છે. માહી જમવા બેસી ગઈ છે
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, શુભ સવાર. નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા.
ને જમવા બેસી ગયા એવું છે મિત્રો. તો જમવા બેસી ગયા છે આપણે ને ચાલો મિત્રો, હવે આપણે છે ને મસ્ત મસ્ત જમી લઈએ. તો આપણે છોકરીઓને મૂકીને આવતા રહ્યા છીએ ને હવે આપણે છે ને ઘડીક બેસી લઈએ, આરામ કરી લઈએ, પછી દવા પાછી આંબામાં મારવી છે ને, તો આંબામાં દવા મારવી છે, તમને બતાવું પછી મિત્રો. તો પછી મળીએ આપણે.
હાલો દોસ્તો, બપોર થઈ ગયો છે ને અમે બેઠા છીએ ખાટલે જમીને, હે ને.
આરામ કરવા એમ કે મારા પપ્પા આરામ કરે છે એમ કે, અને અમે બે બેન બેઠા છે. તો ઘડીક વાર આરામ કરી લઈએ, પછી પાછા મળીએ. દવા મારશે, તમને દેખાડું. આવી રીતના દવા મારે. જો ને આંબા પર ઠેઠ પોકી જાય ફુવારો. કંઈક થઈ ગયું મશીનને લાગે,
મેં ચાલુ કર ના.
કંઈક થઈ જાય, બંધ થઈ જાય ઓટોમેટિક. તો ચાલો આપણે ચાલુ કરી દઈએ.
હા, જેમ થયો.
પંપને કંઈક થઈ ગયું લાગે છે, હું તમને દેખાડું. પંપ બગડી ગયો. જો પંપ બગડી ગયો, દવા મારતા હતા ને તે કંઈક થઈ ગયું. ચાલુ દવા મારતા મેં કંઈક થઈ ગયું. તો જો ને દોરી બધી સામાન લઈને બેઠા છે રિપેરિંગમાં. દવા મારતા મારતા કંઈક શું થઈ ગયું ખબર નહીં. હવે ખોલે તો ખબર પડે. ખોલે છે તો આપણે હાલો આપણે કામે જઈએ, એ એનું કામ કરે.
હું પંપ હાવ બગડી ગયો, હવે ચાલુ જ નહીં થયો. હવે કરવું હું મિત્રો? હવે એને કંઈક દવાખાને લઈ જાવ જોઈએ મારે. જો ને બધું હાઠી ફાટી બધું. આ જો, આ એક એન્જિન અહીંયા પડ્યું, એક એન્જિન અહીંયા પડ્યું, આ વાહેનું એન્જિન આ છૂટું થઈ ગયું. બતાવો.
તો આપણે આવી ગયા સેવાડીમાં ધાના લેવા. પછી ધાના પીળા પડી ગયેલા છે દોસ્તો, ખબર નથી કેમ એવા થઈ ગયેલા છે. એકદમ કાળા કાળા નથી, થોડાક પીળા પડી ગયેલા છે. મારા શેઠનો ઓર્ડર આવ્યો છે, ધાના થોડાક ઉપાડી રાખો, એટલે આપણે ઉપાડીએ છીએ. ચાલો આપણે ઉપાડી લઈએ ધાના. અને આમ છે મકાઈ કેટલી મસ્ત દોસ્તો, જો એક નંબર વ્યૂ છે, જો કાંઈ ઘટે નહીં. મકાઈ આપણે તૈયારી છે, નીંગલી ગઈ છે થોડી ઘણી. હાલો દોસ્તો, આપણે ધાનાનું કામ પતાવી નાખ્યું છે ઉપાડવાનું. તો આટલેથી આટલા થોડા ઘણા ઉપાડ્યા છે, 2 કિલો જેવા ઉપાડ્યા છે અને દઈ આવ્યા છે. અને આપણે હવે આ એ ચારો મેથી હતી એમાં તો ખેડવાનું છે, રોટરી મારવાની છે ને, એટલે આપણે પાછું આને ખડ કાઢી નાખીએ. ચાલો આપણે ખડ કાઢવા માંડીએ ફટાફટ. પછી ખડ કાઢીને પછી પાછા તમને દેખાડું, ચોખ્ખું કરીને પછી પાછું રોટરી હાંકવાની છે આમાં, એટલે કાઢ નાખીએ ખડ. પછી પાછું કંઈક વાવવાનું છે ને આમાં, મેથી બેથી છાંટીશું.
એટલે પછી આને હજી ગોડવાનું બાકી છે. મારે લસણ ગોડવાનું છે. જો ને, મસ્તીનું લસણ છે, પણ એને થોડું કોદારી લઈને વચ્ચે ગોડવાનું છે ને ઓલી ચૂલાની રાખ નાખવાની છે હજી, તો થોડું ઘણી જમીન પોચી થાય. પણ આજ ન થાય, પણ તમને ખાલી કીધું છું. કાલ કદાચ મેળ આવે તો અને આપણે ગોળી નાખીશું. કાલ બતાવીશું ગોળે કેવી રીતના પછી ગોળવાનું હોય, કોદારી મારવાની હોય, પછી પહેલાં રાખ નાખી દેવાની, પછી ગોળશું એટલે ઓલા લસણને પોચું સારું મળે એમ. એટલે લસણની ગાંઠો સારી મોટી મોટી થાય. એટલે મહેનત કરવી પડે, નહીં તો પછી પાછું ગાંઠો મોટી નહીં થાય. એટલે કાલ બતાવશું, કાલ કરશું ત્યારે. આજે આપણે આ એ સાફ કરવા માંડ્યા, પાટિયું આખું છે એ આખું ઠેકા ઠેકનું છે ને કંઈક પાછું મેથી બેથી વાવશું એટલે સફાઈ કરી નાખીએ. હાલો ફટાફટ દોસ્તો, આપણે છે ને નીંદી આખું પાટિયું નીંદી કાઢ્યું, અહીંયાથી ઠેઠ નીંદી કાઢ્યું, આ પૂરું કરી નાખ્યું. પૂરું કરીને હવે આપણે ભાજી વીણવાની છે. સાંજે જમવા બનાવવા માટે મેથીની ભાજી વીણું છું હું. ના, એ આવી રીતના એક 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 વીણવાની ઉપર ઉપર મસ્તીની. જુઓ ને, આવા ડેરખા ઉપર ઉપરના વીણવાના છીના છીના. સાંજે ભાજી બનાવવાની છે એટલે આપણે વીણી લઈએ રોટલા અને ભાજી. મેથી બહુ આવીને છે અને ખાતા નથી, કડવી લાગે એમ કરીને, પણ આજે બનાવી જ છે, થોડી ઘણી બનાવી છે. નાની નાની વીણવી છે, હવે મોટી નથી વીણવી. આમ બીજી વાવીને છે ને અહીંયા વીણવી છે, પાછી કડવી લાગે. આ રહી એક નાનકડી, આમાં નાની છે. હવે થોડી ઘણી આમાંથી વીણી લઉં. કોની કોની મસ્તીની છે જો ને આવી. તો આપણે ચાલો વીણી લઈએ ફટાફટ.
ટાઈમ થઈ ગયો છે સાંજનો અને જમવાનું મસ્ત મસ્ત બન્યું છે, તમને બતાવું. આહાની દાળ છે, પંચકુટી દાળ છે, છાશ છે,
આ છાસ છે, છાસ.
એ છાશ છે. પાપડ જો તો પાપડ બહુ મોટા પાપડ છે.
દેશી પાપડ હો, દેશી ઘરના બનાવેલા છે ઘરના.
મરચા છે, મરચા.
પછી ભાખરી છે, મરસા લાલ,
હાથી.
ભાખરી,
કાંદા છે, મિરચા છે.
મિરચા છે, પંચકુટી દાળ છે, બધી મિક્સમાં બનાવેલી છે. પાલક દાળ કહેવાય એને. દાળ છે ને છાશ છે, એવું બધું છે. તો આપણે જમી લઈએ. ચાલો જમવા બધા.
જમીને ઊભા થઈ ગયા ને અમને છોકરાને દક્ષતા આપણી હરગાયું. જુઓ ને આ ટીપડામાં
આરોહી.
ક્યાંથી ફટાકડા હોત ફૂટે છે આમાં?
ફટાકડા જેવું ફૂટે. જઈમાં ને જમી લીધું દોસ્તો. ઠંડી બહુ લાગે એટલે આપણે પાંદડા હળગાવ્યા અંદર આની અંદર તાપવા. જમી લઈ પછી ઠંડી બહુ લાગે ને એટલે દોસ્તો. તો કીધું બધાને ટાટા કીધું.
ચાલો.
પીઓ.
ઓકે.
દોસ્તો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટની અંદર જણાવજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે કાલના નવા વિડીયો સાથે.